અને અચાનક આ વીસ વર્ષમાં દશામાં આવી ગયા અને ઇતિહાસમાં કોઈ જાતનો એનો ઉલ્લેખ નથી સાયન્ટિફિક રીતે બી કોઈ જાતનો ઉલ્લેખ નથી પુરાતત્વ રીતે પણ કોઈ જાતનો દશામાંનો ઉલ્લેખ નથી એ માત્ર એક વાર્તા છે તો તમે કોઈ પણ વાર્તાને સાચી માનીને એને ભગવાન કે માતાજી બનાવી દ્યો તો એ કેટલા અંશે યોગ્ય છે જેમ કે ઓલો કાચબાને સસલાની વાર્તા છે બધાને ખ્યાલ છે એ વાર્તા જ છે તો કેમ એને વર્ષોથી વાર્તા તરીકે જ લ્યો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં વાત કરીએ તો શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને જેની અંદર દશામાની પૂજા અર્ચના અને વ્રત ચાલી રહ્યા છે જેમાં બેનો દીકરો જે છે મિત્રો દશામાના વ્રત કરે છે અને માતાજીની પૂજા અર્ચના અને ઉપવાસ કરે છે જે બાબતે મિત્રો લોકોની અતૃટ શ્રદ્ધા હોય છે અને માતાજીના ચમત્કારો પણ આ સમય જોવા મળતા હોય છે જ્યારે મિત્રો વાત કરી હતી બીજી બાજુ એક નાસ્તિક સમાજ પણ છે કે જે ભગવાન માતાજીના હંમેશા વિરોધ કરતો આવ્યો છે અને એવી જ રીતે મિત્રો એક બેનનો જે છે એ વિડીયો વાયરલ થયો કે જેની અંદર મિત્રો આ બેન જે છે એ દશામાંના અસ્તિત્વને લઈને વિરોધ કરી રહ્યા છે અને જે છે નકારી રહ્યા છે કે દશામાં કાલ્પનિક છે તે ખોટા છે અને તેમને લોકોએ વાર્તા પરથી ઉભરાવેલા છે અને તેમનો કોઈ પણ ઇતિહાસ નથી આ સિવાય મિત્રો તે ઘણી બધી વાતો જે કરે છે જે સાંભળીને તમને ગુસ્સો આવી જવાનો છે તો શાંતિથી સાંભળો અને તેમને પણ કહેવું છે કે જે આ વ્રત કરે છે એનાથી આમ થાય ને તેમ થાય છે મિત્રો આ બાબતે તમારું શું માનું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો દશામાનું નામ પણ લખી દેજો જેથી આવા નાસ્તિક લોકોને પણ ખબર પડે તેમ મિત્રો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર પણ કરો કે જેનાથી લોકો જે છે આ બાબતને લઈ અને જે છે જાગૃત થાય અને તેમને પણ આજે બેન કહી રહ્યા છે એ બાબત ખોટી છે એ લોકોને પણ વિશ્વાસ આવે તો મિત્રો શાંતિથી પૂરેપૂરું વિડીયો જોજો અને આ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો અને નથી એવું ઇતિહાસમાં કોઈ જગ્યાએ એની વિશે કઈ એવા પુરાતત્વ મળી ગયું હોય કે ભાઈ આપણે સાબિત કરી શકીએ કે એના દશામાં હતા અને એક કાલ્પનિક વાર્તા કે જેને આપણા લોકો એ જ બધા એ માતાજી બનાવી લીધી છે અમેરિકામાં તો દશામાં છે નહીં ઇવન ભારતના ઘણા બધા સ્ટેટમાં ભી દશામાં નથી ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં બહુ દશામાં વધારે પડતા છે અને એનો ઉત્સવ મનાવાય છે જે અત્યારે પણ આજથી વીસ વર્ષ પહેલા તમે નહીં હોય કે દશામાં વ્રત રહીને આવી રીતે બધા ઉજવણું ઘરે ઘરે કરે છે વીસ વર્ષ પેલા નહોતા એટલા તો આ વીસ વર્ષમાં દશામાં આવ્યા ક્યાંથી ઈ પ્રશ્ન તમે તમારી જાતને પૂછો કે દશામાં ક્યાંથી આવ્યા એટલા વર્ષોથી દશામાં નતા અને અચાનક આ વીસ વર્ષમાં દશામાં આવી ગયા અને ઇતિહાસમાં કોઈ જાતનો એનો ઉલ્લેખ નથી સાયન્ટિફિક રીતે બી કોઈ જાતનો ઉલ્લેખ નથી પુરાતત્વ રીતે પણ કોઈ જાતનો દશામાંનો ઉલ્લેખ નથી એ માત્ર એક વાર્તા છે તો તમે કોઈ પણ વાર્તાને સાચી માનીને એને ભગવાન કે માતાજી બનાવી દયો તો એ કેટલા અંશે યોગ્ય છે જેમ કે ઓલું કાચબાને સસલાની વાર્તા છે બધાને ખ્યાલ છે એ વાર્તા જ છે તો કેમ એને વર્ષોથી વાર્તા તરીકે જ લ્યો તો આ બી એક વાર્તા જ છે જયારે ભી તમે દશામાં નું વ્રત કરે ને તો એક વાર્તાની બુક આવે વ્રત કથા કથા તો એ છે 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 વાર્તા લખી અને મૂકી દીધી પણ એનું અનુકરણ એક માતાજી તરીકે કરે છે એ માતાજી છે અને એનું વ્રત રહેવું પડે એની આ થાય તે થાય પણ એનું તદ્દન ખોટી વસ્તુ છે ઇતિહાસમાં કોઈ એવું કઈ સાબિતી નથી કે દશામાં છે અને આથી વીસ વર્ષ પેલાના માણસો અથવા ચાલીસ વર્ષ પેલાના તમારા ઘરમાં પૂર્વજો હોય હોય ને જે હાલ એને તમે કે પેલા હતા આવી રીતે ઘરે ઘરે આવતા તો એ લોકો ના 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 જ પાડશે કે દશામાં પેલા એવું હતું જ કઈ અને દશામાં વ્રત મોટા ભાગે ઓબીસી એસટી એસસી ની સમાજની બહેનો કરે છે તો કેમ ઓબીસી એસટી એસસી ની બહેનો જ મોટા ભાગે કરે છે કેમ કોઈ ઉજળિયાત વર્ગની બહેનો બેનો કેમ નહીં કરતી તમે કદાચ જોયું જ નહીં હોય કે કોઈ ઉજળિયાત વર્ગની બેનો દશામાંનો વ્રત કરે અથવા એને પનમાયવા હોય એની રોડ ઉપર વાળ ખુલ્લા રાખીને ધૂણતા હોય એવું તમે નહીં સાંભળ્યું હોય ને જોયું હોય કે ભાઈ કોઈ ઉજાડિયાત વર્ગની અથવા સારા બહુ બંગલામાં રહેતા હોય એ લોકો આવી રીતે કરતા હોય તમે કોને જોયા હશે તો કે ભાઈ સામાન્ય મધ્યમ પરિવાર અથવા ગરીબ પરિવાર અને એમાંય મોટા ભાગે ઓબીસી એસટી એસસી ઈ ત્રણ સમાજના જ હશે તો કેમ ઓલા સમાજ વાળાને દશામાં પ્રસન્ન નહીં થતા હોય ઉજળિયાત સમાજ ને જરૂર એને ગરીબ હશે પણ આપણા સમાજ માં માતાજી બનાવી દીધેલા છે કે આ માતાજી છે એ આપણું સારું કરે અને અત્યારે તો માતાજી એવું છે કે માતાજી ને લાવવા માટે ડીજે રાખવું પડે ડીજે વગર માતાજી નવાઈ નઈ અને ડીજે વાગતું હોય એટલી ઘડી જ્યાં સુધી આપણા બેનો છે એને શરીરમાં પનમાં આવે અથવા તમે કયો કે એનો વાહ આવ્યો ગુજરાતી ભાષામાં ઘણા બધા શબ્દ વપરાય ડીજેનું જેવું સંગીત ધીમું થાય એટલે પાછા માતાજી ઓટોમેટિક વયા જાય તો એ કઈ રીતના માતાજી કે જે ડીજે માં આવે માતાજી હોય તો માતાજીના જમાનામાં ડીજે હતું ને તો એને તો એવી ખબર ન પડતી હોય કે ડીજે આવે તો જ તે માતાજી આવે અને ડીજે બંધ થાય તો માતાજી વયા જાય અને આ લાઈવ જોવા મળે છે રોડે રોડે બધે અને હવે ડીજે ની પ્રથા થઈ ગઈ છે કે મોટા લાઉડ સ્પીકર ડીજે રાખવાનું અને માતાજીને લાવતી વખતે અને જતી વખતે પછી જેવી સગવડતા એવી રીતે માણસો જમણવાર કરે પછી હવે તો પંડાળ ઉભા થવા માંડ્યા છે એટલું બાકી હતું એ તો નહીં પણ આ છેલ્લા પાંચ વર્ષમાં

વધતા ગયા વર્ષો વીતતા ગયા એમ હવે મૂર્તિની સાઈઝ પણ વધતી ગઈ અને મૂર્તિઓની સાઈઝ એટલી બધી વધી ગઈ કે ઘણી વખત નદી નાળા તળાવ કે નાળા હોય અથવા દરિયો હોય એમાં એટલો બધો કચરો ભેગો થાય છે કે તળાવ ને એવું તો નાળા તો આખા એની થી મૂર્તિ થી જ ભરાઈ ગયા હોય અને પાણીને ભી પ્રદૂષિત કરે છે એટલે આ એટલી વસ્તુ મેં કીધી એમાં કોઈ જગ્યાએ દશામાંનું વ્રત કરવામાં એવું તથ્ય નથી કે જેનથી તમને સારા ગુણ અથવા સારું કાંઈ શીખવા મળ્યું બસ તમે ડીજેમાં નાચો છો તમે વ્રત રહ્યો છો બસ તમે આવી રીતે મૂર્તિ પધરાવો છો સવાર સાંજ આરતી કરો છો કોઈકને સગળતા હોય તો એ રોજ જમાડે છે અને દસ દિવસ તમે સવાર સાંજ આરતી કરો આ કરો એટલે છોકરાઓના અભ્યાસ બગડે પછી ઘરમાં નોકરિયાત હોય અથવા આજુબાજુ રહેતા હોય એ બધાયને લાઉડ સ્પીકર ની લીધે ડિસ્ટર્બન્સ થાય જેથી પૂરી ઊંઘ ન થાય અને ઘર માં રહેતા બાળકો કે ભાઈ અમારા ઘરે તો દશામાં વ્રત છે એટલે અમે સવારે સ્કૂલે નહીં જઈએ સાંજે આવતી હોય એટલે અમે ટ્યુશન માં નહીં જઈએ એટલે અભ્યાસ ઉપર બી અસર પડે છે જો દસ દિવસના ના વ્રત માં કોઈ ફાયદો થતો હોય એક પણ વ્યક્તિને આમાંથી જે વ્રત રહેનાર છે અથવા એના ઘરના છે અથવા એની આજુબાજુના તો એ ઝીરો છે કોઈ પણ જાતનો ફાયદો થતો નથી પણ નુકસાન ઘણો થાય છે પૈસાનો સમય નો અને તમારા સમાજમાં મારે રહેવું હોય તો મારે ઓલા પંડાળ કર્યો તો કે અલાય આવી રીતે આરતી કરી હતી તો મારે કરવું પડશે એટલે તમે એનીથી ચડિયાતું કરવા માટે તમારી પાસે પૈસા નહીં હોય ને તોય તમે ગમે એમ કરીને વધારે પૈસા કરીને કરશો બીજેના પૈસા તમે ખર્ચશો શું દેખા દેખી માટે એટલે ધર્મ અને માતાજી ના નામે દેખા દેખી વધી ગઈ છે અને જેમાં બધો બધી રીતે આર્થિક સામાજિક અને આપણો સમય સમયનો વ્યય થાય છે દશામાં કોઈ દિવસ બંગલા વાળાના ઘરે નથી આવતા ગરીબ ના ઘરે કેમ આવે છે તો તો એવા મે ઘણા લોકોને પૂછેલું છે મહિલાઓને કે તમારા જ ઘરે કેમ દશામાં આવે તો કે અમારું સારું કરવા આવે અનુભવ છે છે તો અમારું એમ કે દસ વર્ષથી જે પરિસ્થિતિમાં જીવો ને એમાં જ જીવો છો એમાં કઈ સુધારો નથી થયો નું કદાચ ખરાબ થયો હશે પણ સુધારો તો બિલકુલ નથી થયો તો માણસોને ખબર ખબર નથી હોતી કે દશામાં નું વ્રત શું કરવા કરે છે બસ મામાની છોકરીએ કર્યું

પરિવાર માટે અથવા સમાજને આપશું ને તો કાંઈક આપણો વિકાસ થશે અને ઘરની મહિલા ચાહે ને તો એ ઘરના બાળકોથી લઈને આખા કુટુંબને સર્વાંગી વિકાસ પોતે કરી શકે છે કારણ કે મહિલાઓના વિચારથી જ તે ઘરમાં ક્રાંતિ આવે છે અને પહેલો વિચાર આપણાથી શરૂ કરવો પડે કે મારે મારાથી જ શરૂ કરવું પડે કે આ વસ્તુ ખોટી છે બધા કીધું કે ભાઈ ચલો કે આપણે સમાજમાં લાવવું છે કુરિવાજો બંધ કરવા છે તો એ કુરિવાજો બંધ કરવા માટે શરૂઆત કરવી કરવી પડશે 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 ખાલી બોલવાથી નહીં થઈ જાય અને એ માટે આપણે ત્યાગ કરવો કે આ બધી વસ્તુ ખોટી છે સ્વીકારો અને એને ત્યાગ કરો કે ના આ ખોટું છે આ સાચું છે તમારી બુદ્ધિ પ્રમાણે વિચારો કે આ વસ્તુ કરવા લાયક છે અથવા નહીં અને માતાજીના નામે તમને એમ કહેતા હોય

એ લોકો ને આવું કઈક વાતાવરણ ઉભું થાય ને એટલે એનો બિહેવિયર છે ને ચેન્જીસ થાય એ બિહેવિયર ચેન્જીસ ને આપણે કે ના ભાઈ આને માતાજી એવા ધૂણ આવી એટલે એને થોડોક પ્રોત્સાહન મળે અને એમાં આગળ ઉતરે એટલે કોઈ માતાજી કે ધૂણ આવે ને તો એમ સમજવું કે એની માનસિકતા એટલી નબળી છે એ કઈ સારી વસ્તુ નથી

સામાજિક રીતે આર્થિક રીતે અને પૈસાની દ્રષ્ટિએ દશામાનો વ્રત કરવું એ આપણા ઘર માટે હિતાવહ નથી અને એમાં એટલી બધા એવા કોઈ જાતના ફાયદા નથી કે તમને ઘરમાં કઈ એવું સુખ સંપત્તિ આપે ને દશામાની વાર્તા તો એક કાલ્પનિક વાર્તા જ છે એ વાર્તાનો કોઈ મિનિંગ નથી જે માર્કેટમાં બહુ આવે છે અને ડીજે માં ગીત વાગે છે તો ગીતવાળાને એના પૈસા મળતા હોય કે એ આવા લોન્ચ કરે ગીત તો માણસો સાંભળે સારું સંગીત હોય એટલે સાંભળે પણ એનો મતલબ એમ નથી કે કોઈ ના ગીત કરવાથી ઈ વસ્તુ સાચી થઈ જાય કે